નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ભાભી અને દિયર તેમજ સાસુ અને જમાઈની સાથે સાથે વહુ સસરાના પ્રેમ સંબંધ અત્યાર સુધી સમાજના અનેક લોકોને શરમમાં મૂકતા આવ્યા છે અને હવે મામી અને ભાણિયાના પ્રેમ સંબંધ સામે આવતા ફરી એકવાર સમાજના સૌ કોઈ લોકોને નીચું જોવાનો વારો આવ્યો છે. ભાઈ પક્ષ અને બેન પક્ષ બંનેના સંબંધોમાં પણ તિરાડ પડી ગઈ છે. આ બનાવ ઉત્તર પ્રદેશના વારાણસીનો જ છે, જ્યાં મામાના ઘરે આવતા ભાણિયાને તેની મામી સાથે પ્રેમ થઈ ગયો હતો, તો મામી પણ ભાણિયાને પોતાના પતિ કરતાં વધુ પ્રેમ આપીને ન કરવાનું કરી બેઠી હતી. આ ભાણાનું નામ રાહુલ છે, ત્યારે તેની મામીનું નામ શીતલ છે. શીતલ અને રાહુલ બંને ઘરના અન્ય લોકોની ગેરહાજરીમાં એકાંતની પળો માણતા હતા. રાહુલને બે મામા છે, જેમાં શીતલ તેના મોટા મામાની પત્ની છે. એક દિવસ ઘરના તમામ લોકો અન્ય એક પ્રસંગ માટે બહારગામ ગયા હતા. એ સમયે આ ભાણિયો તેના મામાના ઘરે રહેવા આવ્યો અને શીતલે પ્રસંગમાં જવાની ના પાડી દીધી હતી. આ જોતાં જ રાહુલના નાના મામા રતનકુમારને ઊંધી શંકા ગઈ હતી, પણ એવું કશું નહીં હોય એમ સમજીને તેઓએ આ વાતને નકારી કાઢી અને અન્ય સભ્યો સાથે પ્રસંગમાં ચાલ્યા ગયા હતા. સમગ્ર ઘર ખાલી થઈ જતા શીતલ અને રાહુલ દરવાજો બંધ કરીને રંગીન પળો વિતાવવા લાગ્યા હતા. તેઓ સંબંધોની બધી જ લાજ શરમ નીવે મૂકી દીધી હતી અને અન્ય લોકોની ગેરહાજરીમાં ન કરવાનું કરી રહ્યા હતા. પરંતુ રતનકુમારને ચેન ન પડતા તે અડધે રસ્તેથી જ ઘરે આવી ગયો અને ઘરનો દરવાજો ખોલતા જ અંદરનું દ્રશ્ય જોઈ તેમનું મગજ સૂન મારી ગયું હતું. આ દ્રશ્ય જોતા જ એકાએક ઝઘડો પણ થઈ ગયો હતો, જેમાં આવેશમાં આવીને ભાણીઓ અને મામીએ મળીને રતનકુમારને મોતના ઘાટ ઉતારી દીધો. ત્યારબાદ તેની લાશને રોડ પર ફેંકી દીધી હતી. ત્યારબાદ આ મુદ્દે પડ્યો હોવાની જાણ પોલીસને થતાં પોલીસ કાફલો ઘટનાસ્થળે દોડી આવ્યો હતો અને આ ઘટનાની તપાસ હાથ ધરી હતી. ત્યારે મિત્રો, આ ઘટનાને લઈને તમારે શું કહેવું છે તે પણ તમે કોમેન્ટમાં જણાવો અને બસ અમારા વિડીયો માટે આટલું જ.